Junagadh શહેરમાં ફરી શરૂ થયો છે વરસાદ. મધુરમ, મજેવડી દરવાજા, આઝાદ ચોક વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. કાળવા ચોક, ગાંધી ચોક અને તળાવ દરવાજા વિસ્તારમાં ફરી વરસાદ શરૂ થયો છે. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ યથાવત છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રતીક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રતીક, અત્યારે જૂનાગઢ શહેરમાં ફરી હાલ વરસાદ શરૂ થયો છે, કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ શરૂ છે?
બિલકુલ, જુનાગઢની જો વાત કરીએ તો જુનાગઢ શહેરના અનેક વિસ્તાર સહિત લગભગ સંપૂર્ણ શહેરમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. એટલે 10 થી 15 મિનિટ સારો વરસાદ પડ્યો, જેને લઈને રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની નોબત પણ આવી. મહત્વની વાત છે કે વહેલી સવારે પણ જુનાગઢમાં વરસાદ પડ્યો હતો, ત્યારબાદ એક ટૂંકા વિરામ બાદ ફરી એક વખત મેઘરાજાએ થોડા સમય માટે ખરી પણ જબરદસ્ત બેટિંગ કરી અને જુનાગઢની જો કાળવા ચોકની વાત કરીએ કે પછી મધુરમ વિસ્તારની વાત કરીએ કે પછી ઝાંઝરડા રોડ વિસ્તારની વાત કરીએ, આ તમામ એરિયા છે જ્યાં સારો એવો વરસાદ નોંધાયો છે. સાથે સાથે ભૂગર્ભ ગટર અને અન્ય વિકાસના કામને લઈને જે રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા હતા ત્યાં પાણી ભરાઈ જવાની પણ નોબત સર્જાવા પામી હતી. એક રીતે લોકોને ગરમીથી રાહત મળી, સાથે સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ જે મહાનગરપાલિકાની જે ઢીલી નીતિ હોય છે તે પણ આ વરસાદે ઉજાગર કરી આપી છે.